જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
જો આજે પાછા ઘરેથી નીકળી ગયા છે ને જઈએ છીએ ફામે. અને બધા વિડીયોમાં બધાએ બહુ સારી સારી કોમેન્ટ કરી.
કોમેન્ટ કરી. હમ
બધા વ્યુઅર્સનો દિલથી ખૂબ ખૂબ આભાર. આમને એમ તમે અમારા વિડીયો જોતા રહેજો ને કોમેન્ટ કરતા રહેજો.
કરતા રહેજો.
જો આજે જવાનું છે ફામે, છે હાડુભાઈનો બધાનો પ્રોગ્રામ.
પ્રોગ્રામ. એમ તમારા હાટુભાઈ રહી ગયા હતા એટલે
હા, એમ તો આપણે બે ત્રણ ઓલા પ્રોગ્રામ થઈ ગયા, પણ આ લોકો બાકી રહી ગયા હતા.
અને હવનમાં નહોતા ને.
હા, હવનમાં નહોતા, ગામડે વહી ગયા હતા.
હમ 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 હમ
થોડુંક વૃક્ષારોપણ હજી કરવાનું છે, સીતાફળીનો રોપ લેતો જવાનો છે.
હમ હમ
રસ્તામાં નર્સરી આવે ને ત્યાંથી એક સીતાફળી વાવવાની એક જગ્યાએ એક બાકી છે તે નાખી દઈ.
ત્યાંથી
પપૈયા વાવી દીધા, જમરૂકડી બીજી વાવી દીધી. એમ ઘણા ખરા ઝાડવા તો બધા વાવી દીધા છે.
વવાઈ ગયા.
જોઈએ હવે નર્સરીમાં પહોંચી ગયા છે.
સીતાફળ લઈ.
સીતાફળીને એક રોપ લઈ લઈને લીંબુડી, બે લીંબુડી નાખી દીધી, ત્રણ જમરૂકડી છે. અહીંથી રોપ આના બધા સારા આવે છે.
હા હા
આપણે ઓલી જે જમરૂકડી પહેલાં જે હતી ને ત્યાંથી જ લીધી હતી.
હા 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 પેલા પણ નહોતા આપણે ગયા હતા ત્યાં સીતાફળ.
નહીં, એના જમરૂકે મીઠા હતા લોકોના, એટલે પાછી એક સમજો ત્રણ કરી.
હમ હમ હમ
નર્સરી છે, આંબા અને અમુક આંબા નાખવા પડે એમ છે,
આંબા પણ હવે હું ના પાડું.
પણ હજી એને એકવાર દવા મરાવી છે. દવા મરે ને પછી ન થાય ને તો પછી નાખીએ.
હમ હું તો કહું આંબા હવે નથી નાખવા.
નહીં, ઓલા જે બળી ગયા છે એ નાખવા દો ને. નહીં, આંબાની કલમ વધારે રાખ્યા લોકો. આંબા છે, લીંબોડી છે, જે કાંઈ ફળ ફ્રૂટ જોતા હોય તમને બધા અહીંથી મળી રહે. આ બધી જમરૂખડીના રોપ કર્યા છે. આ નવી છે ને, આ જમરૂખડી જ છે ને, આ જમરૂખડી છે, આ કંઈક બીજા ઝાડવા છે.
હા, એ જમ ઓલી જમરૂખડી આપણે ભાઈ એ ટાઈપની જ છે જો ને, સીધા એમાં એવડામાં ત્યાં આપણે જમરૂ ખાવા મળ્યા.
હમ હા, એ કલમવાળા હતા. એણે કીધું કે કલમવાળા નાખો ને, તાઇવાનના છે, એટલે એમાં કે જમરૂખ તમારે તરત નાના છે ને ત્યાં મળશે આવવા.
કલમવાળા છે. હા હા ત્યાં આવા પણ મીઠાઈ કેટલા છે એમાં?
હમ તો સીતાફળીનો રોપ લઈ લીધો છે. એ આપતા હતા નાનો, પણ કીધું નાનો નથી લેવો, થોડોક મોટો જ લઈએ.
નહીં આવે.
ફાર્મમાં હવે ઝાડવા બધા મળ્યા છે ખાવા કોળાવા. મસ્ત સનસેટ અત્યારે દેખાય છે. આંબામાં હવે નવા પાન મળ્યા નીકળવા અને નવું શાકભાજી અમારા બાપુજી વાવતા જાય છે.
રીંગણી તો ઓલી તો કાંઈ નહીં ક્યાં રીંગણી આમાં લાગે છે આવશે રીંગણા.
એ હમ એમ રીંગણી થઈ ગઈ હારી.
મેથી નહીં છે મસ્ત.
લસણ કોળાઈ ગયો.
લે હજી તો ચાર પાંચ દી છે લસણ વાવ્યું એને.
હમ લસણ નીકળી ગયું. બેમાં લસણ છે ને,
આ બે માં લસણ છે, ઓલી મેથી ધાણા,
ઓલી મેથી તો ઓલા હું વાવ્યું છેલ્લા ઘેરામાં, એમાં મેથી વાવી.
એમાં ધાણા નહીં, ધાણાને વાર લાગે ને.
ધાણા ને મેથી લગભગ એમાં નાખી. તો આંબા તો બધા હવે ગયા, હવે લાગતો નથી આ થાય, એને કાઢવા દો,
આમાં
બીજા નાખવા દો. આ ચાર પાંચ છ જે છે ને
આમાં કહેતા હતા ને દવા નાખીએ.
મારી ને દવા અત્યારે પાછી મારી છે. ભીંડો હજી હાલ છે
હમ
થોડોક ટાઈમ, પછી કાઢવો પડશે. તો એ તે દે આવ્યો ને, આ એક જમરૂખડી નાખી, અહીંથી ઓલું બધું કાઢી નાખ્યું ને,
હમ
એટલે અહીંયા એક જમરૂખડી નાખી.
આ ગુંદો છે કેટલો સરસ થઈ ગયો.
હમ એ વચ્ચે ઓલી ફૂગ લાગી હતી, પણ એને પછી કાપી નાખી ને ડાળ્યો, એટલે સારો થઈ ગયો.
હા હા, આ દાદાને પાછળ આવ્યો તો કેટલો મોટો થઈ ગયો. દાદાને માપનો છે હવે.
વાસેટીનો વેલો
ફૂલ ઉગડ્યા છે.
હમ ઉકળતા આવે છે ધીમે ધીમે, હવે
હરિયા અને આવા જ થતા હશે.
થઈ જાય. એ ખીલી જાય ને પછી એને તોડી લેવાનું હોય.
હમ હા નાખી
હા એ નહીં, એ તો સીતાફળી પંકજ કુમાર એને વાવી હતી ને. હા, લીંબુડી નાખી.
પંકજ કુમાર વાળી છે.
હમ
એટલે ચોટી ગયું. હું આ લીંબડી નાખી.
એ લીંબુડી નાખી. અને સામે વાળા સગન દાદા ત્યાંથી બે પપૈયા કાઢીને,
પપૈયા ક્યાં જાય તમારે?
પપૈયા એ તો ને પાન તો ઓલા તો મસ્ત થઈ ગયા લીલા, હવે એ નીકળી ગયા, નવા નીકળવા મળ્યા.
એ નીકળી ગયો, ઓલામાં નીકળી ગયો.
પપૈયા પાછ ચોંટી જાય.
શું મહેનત કરો છો ભૂપત બાપા?
આ લાવ્યા છે જો ને પરે.
નવરા નથી થવા દેતા. કયો તો
હું આગળ વિયોજ જવાનો હતો, ફોર્મ દેવા જવાનો હતો, જો મૂક્યો.
એક જ નાખવાની છે હવે છેલ્લે.
એક અહીંયા જગ્યા હતી ને એટલે મેં એક સીતાફળી નાખી દઈ.
તા તમે આવી ગયા એટલે ભાગશાળી.
ઓલો શું કઈ ગયો આંબો?
એ આંબા તો આઠ દસ નાખવા જોઈએ બીજા તઈ થા.
એક ફૂકાણ, એક ઓલપા ફૂકાણ. એમ બેસે તો ફૂકાય.
હા
તો આ ઝાડવા થાય જે હોય એમ.
આજે પાણી પાઈ દીધો તમારે પોપૈયાને પાસ.
મસ્ત પોપૈયાની પાન જોવો ને.
ઉપયોગ શું થઈ ગયા?
બુધવારે આવ્યા હતા,
હા,
સમજી સમજી
બુધવારે મેં આવ્યા હતા.
કાલે પાયું તો આજે પાઈ દીધું.
હવે આ સેલું ઝાડવું હો, હવે નથી નાખવા બહુ ઝાડવા.
નાખો હોય તો મારી ક્યાં નાખ, તમારું છે, હું તો વાવી દઉં. હા બસ લ્યો, બસ બસ.
ના, ઓલા આંબા તો કાઢીને નાખવા દો ને.
આંબા નાખી દે.
એમ કરો ઓ ભાઈ, આ પાવડો છે ને મોટું ભલે ત્રણ બધો ઉપર ચડ્યું હું સીધું, નકર ત્રણ ત્રણ વાયેલું જાય. દાંતણ નાખ દઉં.
આ ખેડવાલ નાખ દઉં.
હા, આખી ડોલ ઠલવી જ દે.
આ પોપૈયાને પીળા પાંદડા થઈ ગયા ને બધા કરી.
એમ ઓલા પાસે નવા કોળા ગયા એટલે વાંધો નથી કાંઈ.
હા, એ નવા મસ્ત થઈ ગયું. પોપૈયાને તો વાર લાગે જ નહીં.
નવા પાન પાછા સારા થઈ ગયા. વહેલું નાખી દેતો ને ત્યારે ઘણા મોટા થઈ ગયા. એ તે દી વળે સગન દાદા અહીંયા ગયા ને તે કે રોપ છે.
આવા મળ્યા હોય પોપૈયા.
જો ને આગળ કઈ ગીત ગીત ગાતા હતા.
જય શ્રી કૃષ્ણ પરેશભાઈ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
આવો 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 હાડુભાઈ, આવો આવો ભાઈ, કેમ છે?
તબિયત સારી? કેમ છો?
બસ જો તમને જોયા પછી વધારે સારું છે.
એમ ને
હા,
એક જ ઉજળું બીલી પત્ર હું છું
અમે
તમારા વાવેલા બે બીલી ઓલા બે સીતાફળી અને એક બીલીપત્ર એ ત્રણેય થઈ ગયા.
ત્રણ વસ્તુ.
બસ બહુ થઈ ગયું.
ગોપાલ કુમાર નું કઈ નો.
એમ જો મહાદેવના ભગત હોય ને એને બીલીપત્ર એક ઉગી જાય ને એટલે આખી સંસાર આખો ખીલી ગયો કહેવાય.
અને ઓલા ગોપાલા છે ને ઓલા બધું આવ્યું.
આ છે ને પરેશ કુમાર, આ ચીકુડી એક બાજુ નમી ગઈ છે, એટલે આ બાજુ છે ને કોઈ ટેકો મૂકીને અને આ બાજુ જરા દબાવજો, નહીં તો આ ઢળી જાય, ચીકુડી આડી થઈ જાય.
હા, હમ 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 ઓકે. એમ મારા હતા ઘણા ખરા બધાને બાંધ્યા હતા, પણ અમુકમાં નીકળી ગયા છે.
હા, એને એક જરૂર છે, જેવી રીતે આને હરિયો માર્યો છે ને એવી રીતે હરિયો એને મરે.
આમાં એમ હતો. આ કાકડા કેરી, કાકડા કેરી મેં અમારે એમ જ કર્યું હતું.
હા,
મારા હાડુભાઈને તુમડી ઉતાર દે.
સાચી વાત છે.
એ ક્યારના શાક ગોતે છે?
આમાં ઊંધો કેમેરો કરો તો
એ કે શાક લઈ જાય લઈ ગયા જેવું કાંઈ નથી. મેં તુમડી સિવાય હવે કાંઈ નથી વેચ્યું.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં?
એમાં જવું પડશે મંગલકુમાર.
આ રે, આ મેં તોડ નાખી.
એને ઉતાર દે. એને અહીંયા કાપતા નથી આવડતું. એ ક્યારના અમને ડીટીઓ
આ તમે અડ્યા
હવે આ તોડ
મોવરતા હતા.
એમને અડ્યા આ ઓલા મોટી હતી,
દૂધી ક્યાં છે આમાં? ના ના, આ નથી અડ્યા.
હા, આડો હું
તમારે અવડી એ ન થાય. ઓલા મોટી હતી ને લેવાની.
આપા બે લઈ લ્યો ને, પણ એવડી નો થાય તો
એમાં શું છે, ક્યારેક ખેતી કરી હોય ને તો કાંક આવડે.
એવું નથી, આ પેલાથી જ કપાય ને.
ના રે ના, એ લોકો કઈ દાંતડે નથી હાચે કઈ.
બહુ મીઠું શાક થાય છે આનું.
લાડુ લાડુ જો પપ્પા લાડુ ના આવે.
અહીંયા ગારામ કોણ જા?
હવે ગાળા મારે
જેના હાથમાં દાંતડું હોય એમ નહીં, જેના હાથમાં દાંતડું હોય જાય.
જેને જેને ખાવું હોય જાય, દાંતડો આપ દે, જેને ખાવું હોય એ લઈ આવે
હું મને
બસ.
લાવો, હું કાપી આવું, લાવો.
ના ના, હું જાય દાંત તો જાઉં.
મને તે આવડે નહીં, પકડતાય નહીં.
ખાતા તો આવડે ને?
હે, નથી આવડતું ખાતા તો.
ખાતા.
માંડવો હારો કર્યો.
એ અમારે ઓલા બે ભાઈ અહીંયા છે, મારા પપ્પા ને અમારા ગામના ની બધા બળ કર્યા
હા હા,
ઈ આગળ જ ગયા ગામ વાળા.
કરે.
સૂર્યા ઓલું કારેલું છે.
જોઈને બેનો દેવા હાટો દૂધ જોજે દીકરા, દૂધ ઉતારી લીધી છે. આપદે ને તું લઈ લે હે.
લે ને તું લ્યો પંકજ કુમારી, તમારી ભાવેશ કુમારની કોણ લે?
તમે
પારુલને બોલાવો,
પારુલ તો બિચારી આવી એ કેમ નથી ને
આપણે અંદર તો જોઈએ. હાલો.
અત્યારે નથી આવ્યા કા?
હા,
પહેલી વાર આવી છે ને હરખું બતાવી દે બધું.
તમે વાસ્તામાં નહોતા ને? વાસ્તામાં નહોતા કા?
દેહમાં વહી ગયા હતા.
તો એ કોઈ નહીં કે તમારી બેન કેમ ગયું છે?
વાહ,
મેં કીધું મારી બેન એક ગામડે ગઈ છે.
હોલ બહુ મોટો છે, સરસ.
જો આવડો હોલ રાખ્યો છે, બે શેટી મૂકી દીધી છે,
રેડી.
એક બેડરૂમ,
અહીંયા સુવાની મજા આવે. આશાબેન, આપણે ડાઇનિંગ ટેબલ
હવે અમારે કઈક વધારાની વસ્તુ હોય તો
આ કિચન.
હે આશાબેન,
અહીંયા મૂકી જવાની ને, વાસણ કે કોઈ પણ. તો કેટલાનું આવ્યું દિવાળી ઘેરે ઘેરે કહેતા કે કોથળો ભેરો થશે, ફામે લઈ જવા કોથળો ભેરો થઈ ગઈ.
અરે અમારે દિવાળી લાટ આવ્યું. કેમ થાય?
તો કેટલા જોશે આવો?
રસોડું રસોડું માપે છે કે નાનું છે?
રસોડું બહુ મોટું છે, માપે નહીં,
હજી તો થાય
મેં ઓલું કહેતા હતા ને, મેં ના પાડી નહીં રસોડું
ડાઇનિંગ ટેબલ. નહીં પ્લેટફોર્મ.
રસોડું ન કર, પ્લેટફોર્મ હજી અહીંયા સુધી લેવાનો હતો, આ
નહીં.
ના ના,
છેડા સુધી.
આપણે રસોઈ જાજુ બહાર બનાવી
પણ પછી કેન્સલ કરીને કીધું અહીંયા રસોડા વધારે બનાવવાનું ન હોય.
રસોઈ ક્યાં બનાવવાની હોય?
બહાર.
બહાર બનાવવાની હોય. આટલું ઇનફ.
આ ચોકડી નથી યુઝ થતી.
ચોકડી ચોકડી તો બહાર વાસણ ઉટકવાની.
વાસણ તો હવે છે ને આમ કરવાની નવી. આ જો ને કેટલો ગેપ
આ બહુ ગેપ રહી. આટલો બધો ગેપ કેમ છોડ્યો તમે?
બહુ વધારે સોડે તો પણ અહીંયા નથી કરે રાખવાનું.
આ વાસણ સાફ કરવાનું આ પાંચ ફૂટનો ગેપ છોડેલો છે.
ભજીયાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આ કામ કરવાના બાજુને હારો અમને બેહાર દીધા હવે. હારો
જમવાનું હોય ને એટલે.
કયા કયા બનાવવાના એ તો કયો.
આખા મરચાના, પટ્ટીના, કુંભણિયા, ગોટા, રતાળુ પૂરી, બટેકા પૂરી.
કેટલા જણા છો તમે કુલ?
સાત સાત જણાની સાત આઈટમ છે.
સાત જણા છે ને સાત આઈટમ છે.
અને ભરેલા મરચાનો ભજીયા તો અમારે હાડુભાઈ જ બનાવશે.
બટ ટમેટા પૂરી
ટમેટા પૂરી બનાવવાની.
આ એક છોકરો છે એટલે આઠ આઈટમ, આઠ જણ ને આઠ આઈટમ.
અને તમારે છોકરાને રમાડાઈ ગયા ને તો આવી જાવ. હાલો, પટ્ટી મરચાના મરચા થઈ ગયા, આ ગોટાનો મસાલો થઈ ગયો, મરચા ભરેલ મરચાનો મસાલો થઈ ગયો.
હે લાવો. બસ ખાલી નમક જ ઘટે છે. આમાં આમાં નિમક ઘટે છે.
મરચા ભરવાના છે? મરચા ભરાય હું
આલ્યો થાળી એની માટે. આ નમક લાવો તો. આલ્યો જીજા.
ઓલા મેથીના હાલે.
આ બાઉલ આ બાજુ કરી નાખો.
આમાં શું કરું?
પાણી માગો એટલે શરૂઆત કરે નવેસરથી.
આલે.
પાણી પાણી નથી કાઢવાનું, તળવાના છે કાચા ખાઈ જવાના છે?
આ લાવો એ બે બે પ્લેટ લાવો આ બાજુ, નકર એ કોઈ વધશે નહીં મારે.
બેઠા બેઠા પૂરા કરી દે કાશે કાશે પછી.
હા, આ મોળા છે ને,
એ તીખા છે,
એ તીખા છે.
આ તીખા છે.
ભાવે છે, બહુ મજા આવે. એટલે એમ નાનું આપું.
થઈ ગઈ પૂરી બેન?
હા હા લ્યો.
લાવો.
માસી કેતા જોઈ રહ્યા કેતા. કેતા.
તમે પંકજ કુમાર પાસે મરચા લઈ લ્યો, નકર મરચા પૂરા કરી દેવો. કાચા કાચા મીઠા ખાવા.
ના, મરસા નહીં, બટાકા પૂરી ખાય છે.
મીઠું જરાક નાખ થોડુંક, ખાલી કેવા પૂરતું, અને બટેકું કાચું રહે.
આલે પેલા આપી નો રે હવે.
બિચારા ભાવેશ કુમારને તળવા બેહાડી દીધા છે.
પારુલના હાટાને કામ કરવું પડે ને.
એ પારુલને કોઈ વિડીયો કોલ તો કરો.
પારોલને કાલે વિડીયો બતાવ્યો ને, વિડીયો કઈ જોઈ લેજે હરખોથી.
હવે ભાવેશ કુમાર લઈ લેવાની પડે, લાલ થઈ ગયા છે, બહુ લાલ થઈ ગયા.
લાલ થઈ ગયા તો થોડુંક તેલ નથી નાખવું પડે મેમ.
ખોટું જાય થાય.
એ છોકરી તો ખાવા મળ્યા.
તેલ બળે છે, ગેસ ધીમો કરો રસ્તી.
જોજો સાત આવી
લે છાશ આપું.
પટ્ટી કાઢ નાખો એકવાર કાઢવા હોય તો.
હવે શું કરવાનું છે બોલો?
હવે આમાં
ગોટા કુંભળિયા તૈયાર થઈ ગયા છે. સૌથી વધારે મરચા ભાવે તો પંકજ કુમારને.
હમ લગભગ સાત દસક મરચા ખાધા છે.
અને પરેશ કુમારે કેટલા ખાધા?
બધી જ આઈટમ એકદમ ફાઇન બની છે, સુપર.
મેં એક એક જ કાચા બે ત્રણ
કેટલું કાચા કેટલા ખાધા?
ચાર.
ત્રણ ખાધા, કાચા વધારે મજા આવે.
ત્રણ ખાધા.
ગોપાલ કુમારે પટ્ટી એટલી બધી ખાધી છે, બધી પટ્ટી ફિનિશ ગોપાલ કુમારે કરી દીધી.
એને પણ મરસા નહીં ખાધા હોય ને એને ગોપાલ કુમાર મરસા ખાધા, કુંભણિયા બધા ખાધા, કેવા બન્યા?
મજા આવી ગઈ. ભજીયા બહુ મસ્ત બન્યા હતા. અમે બધું કટિંગ કર્યું હતું, મસાલો બધો અમે બનાવી દીધો હતો, એટલે ભજીયા બહુ સારા બન્યા હતા.
હમ
પછી ભજીયા હારા બને
કટિંગ મસાલો એમ બનાવ્યો હતો, મસાલો એમ બનાવ્યો હતો, કેમેરા આડી આંગળી આવે તારી.
હે? એમને મસાલો એમ બને, એમાં એમાં બનાવટી જોઈએ હો.
એમાં બનાવતા હાથ ઉપર હોય
પણ મીઠું મસાલા અંદર જે કાંઈ નાખવાનું, મરી મસાલા બધા અમે નાખ્યા.
તમે નાખ્યો
ભરેલ મરચાં મસાલો કોણે બનાવ્યો હતો ભાઈ? પંકજ કુમાર.
નહીં, ભરેલ તમે બનાવ્યો તો
મેં બનાવ્યો હતો ભરેલ મરચાનો મસાલો, એટલો ફાઇન બન્યો હતો કે લોકો કાચા અને પાકા બધાય ખાઈ ગયા.
કે કાસા, અને બીજા ખાય જ ન હોય. આપણી જેવા તો ખાય જ ન હોય કે ભજીયા બહુ તીખા બાપા.
સ્પાઈસી હોય એટલે ખવાય નહીં.
તો અમારા જમાઈનું ફાર્મ છે, અમારા કુમાર છે, આ બધા આમ.
આવો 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 પરેશભાઈ, આવો આવો.
હા બોલો રામા કુમાર, કેમ છે?
બસ મજામાં જો, આવો ઢોસા ખાવા.
કેમ છે? કેમ છે છોકરાઓ? સારું છે ને? કઈ વાંધો નહીં. જો અમારે ભાણકીઓ ઢોસા મળી છે બનાવવા. કોણે બનાવ્યા? કારીગર કોણ છે?
ઢોસા ખાવા સોનલબેન ના હાથના.
મેં કીધું તું બનાવવાની છો,
હાલો
હાલો.
શું કરશો? ઢોસા અમે ભજીયા ભજીયા અમે ખાઈ લીધા.
કેવા છે મૈસૂર છે કે પાલક ના?
ધાણા લસણ.
પાલક નહીં, ધાણા લસણ ના છે.
એ દીવને કાંક આપો એને જોઈ.
એમ તો અમારે રેકોર્ડિંગ કામકાજ આવવું જ હોય. બની જાય ને હાવ પૂરું થાય ને પછી ફોન કરે કે માસા તમે કે અહીંયા છો કે આવજો એ કે.
અમે છ વાગે પ્રોગ્રામ કરીને આવ્યા.
કેટલા વાગ્યા તમે આવ્યા?
અમે સાત વાગે આવ્યા.
હા, તમે મોડા આવ્યા, અમે પાંચ વાગ્યાના આવ્યા હતા.
તમારે કરાય ને અમને ફોન.
અમને ક્યાં ખબર હતી? હા, તો તમે આવ્યા, તમે મારી ગાડી જોઈ ગયો એટલે રેકોર્ડે ફોન કર્યો.
કીધું કે આ અહીંયા હારો હાર પ્રોગ્રામ થઈ જાય ને એમ.
સરસ સરસ.
પરેશભાઈ ગયા છે ને એટલે અમને વાસ આવી કે હાલો જઈએ એમ.
ના, અમે ગાડી વાળીને તરત જ કીધું.
તો તને એટલા બધા હારા આવડે ઢોસા બનાવતા?
ફેમસ છે.
એમ? અમારા આપણે અમારા રાજુભાઈ એમ કીધા કરે, અસ્મિતા દાળ હારી બનાવે ને, એ કે અમારે અસ્મિતાની દાળ એ કે આખા લેસ્ટરમાં વર્લ્ડ ફેમસ છે એમ. એની જેમ સોનલબેનના ઢોસા આખા વર્લ્ડમાં, ઓલા આખા મોટા વરાછામાં વર્લ્ડ ફેમસ છે.
તમે પાછા રીલ્સ મૂકશો.
યુટ્યુબ પર તો વિડીયો બનાવો જ તમારો.
સારું ને તમારે પછી.
તો અમારે ભાણિયા મળ્યા છે અહીંયા ફૂલ રેકેટ રમવા. તને નામ શું છે એ તો કયો, તારું નામ?
મારું નામ જન્મય.
જન્મય. તારું?
મારું દિવ્ય.
દિવ્યેશ.
યુગ.
ભાઈ કોના કોના છોકરા છો? આ તો રામાનો છે, આ મનરનો. તારા પપ્પાનું નામ શું? ચેતનભાઈ. આ ચેતનભાઈનો છોકરો છે. જો આ બધાય છોકરાના મમ્મી છે ને અહીંયા અમારી ઘરની સામે રહેતા પેલા નાના હતા તે, અને હવે એના છોકરા એવડા થઈ ગયા છે. સ્કૂલ નથી ચાલુ થઈ ગઈ? થઈ ગઈ? કાલે આમ તો રજા હોય ને કેમ?
સન્ડે રહ્યો કાલે, એટલે એટલે રજા હોય.
કાંઈ નહીં, મળો રમવા ફૂલ રેકેટ રમીને પછી ફ્રી થાવ એટલે આવો ત્યાં ફામે આટો મારવા.
મારી વાત સાંભળ, મારો હાથુભાઈ, હું કોઈ દી કહું નહીં, મારું વેણ વાઢે કોઈ દી.
તમે મરચા વધારે ખાધા છે પચાસ.
એટલે જ મેં
મરચા ખાધેલા પચી જાય જાઓ.
મને ના પાડે નહીં મારો હાટુભાઈ, ખબર છે?
ખાવાનું કુમાર તમારે.